અકોટા પોલીસ લાઇનમાં ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાથી સ્થાનિકો જે છે તે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઘણી બધી વાર રજૂઆત કરવામાં આવી, પરંતુ નિકાલ નથી આવતો. પંદરથી વીસ દિવસથી જ ડ્રેનેજ ઉભરાવાની જે સમસ્યા છે તે યથાવત છે. વારંવાર રજૂઆત કર્યા છતાં પણ કોઈપણ જાતની કામગીરી ન થતાં જ રહીશો પરેશાન થયા છે. અકોટા પોલીસ લાઇનમાં પોલીસ મિત્રો પોતાના પરિવાર સાથે રહે છે. પોલીસ એટલે કે લોકોના રક્ષણ માટે ખડે પગે ઊભા રહે છે, ત્યારે તેમના જ રહેણાંક વિસ્તારમાં ડ્રેનેજ ઉભરાવાનો સિલસિલો યથાવત છે. પાણી ગંદુ છે, દુર્ગંધ મારી રહ્યું છે, લોકો ઊભા પણ નથી રહી શકતા. પાણીમાં જ મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો છે. કોઈ બીમાર થાય તો જવાબદાર કોણ, તેવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. બાજુમાં જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આવેલી છે, ત્યાંથી બાળકો પણ અવર જવર કરે છે. વહેલામાં વહેલી તકે સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.
આ વિસ્તાર મા ભારતી સ્કૂલની બાજુમાં આવેલું પોલીસ લાઇન છે અકોટા, અને ત્યાંની સાહેબ પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે. ભાજપના મોટા મોટા નેતા અહીંયા આવીને ગયા, પણ કોર્પોરેશનને કે તંત્રને જરાક પણ પડેલે નહીં. અહીંથી હજારો છોકરાઓ સ્કૂલ સ્કૂલમાં ભણે છે અને દુનિયાભરની અહીં ગટરો ઉભરાય છે, છતાં પણ તંત્ર ધ્યાન આપતું નથી.
શું શું તકલીફ? આ મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે.
મચ્છરો દુનિયાભરના છે, શહેરમાં ચાંદી રોગ ફાટી નીકળ્યો છે. એવી જ પરિસ્થિતિ બાજુમાં અકોટામાં બી ગઈકાલે એવું જ થઈ છે. ત્યાં બી અકોટામાં આખા ગામમાં ડ્રેનેજો ઉભરાય છે, પણ તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે, એને કોઈની જ પડેલી નથી સાહેબ.
વારંવાર રજૂઆત કરવા છતાં પણ
ઘણી વખત રજૂઆત કરી, મેં પોતે આ સામેની બાલાજીની ત્રણ વખત રજૂઆત કરી, છતાં પણ એ લોકોના કાન ખુલતા નથી. બસ એ ખાલી પ્રોગ્રામો કરવામાં જ વ્યસ્ત છે, પ્રજાની એ લોકોને કશી પડેલી છે નથી.
આગામી
અને આ તમે જોઈ શકો છો, અહીંયા પોલીસ મિત્રો રહે છે અકોટા પોલીસ લાઇનમાં, એ પ્રજાના હિતમાં કામ કરે છે અને એમના ઘરે તમે દશા જોઈ લો શું છે પરિસ્થિતિ એમની. એમને ચાલવાના ફાફા છે રસ્તા પરથી, તો એ લોકો બી કેવી રીતના સેવા કરી શકશે જનતાની?
આગામી દિવસો
મારું તંત્રને સવાલ છે.
આગળ સમયમાં તો અહીંયા શું કરશો તમે?
મેં તો એવું કહું એવું કહું છું કે આ તાત્કાલિક ધોરણે આનું કામ થવું જોઈએ. જો તાત્કાલિક ધોરણે જો કામ ના થાય તો જેવી રીતના ગયા ટાઈમ પર મેં પ્રોગ્રામ કરેલો એનાથી બી ખરાબ પ્રોગ્રામ મેં કરીશ. પછી તંત્ર જાગે કે નહીં જાગે, ગમે તે થાય તો એ તંત્રની જવાબદારી રહેશે.
શું નામ આપનું?
વિઠ્ઠલ આયરે.
આ જૂની અકોટા પોલીસ લાઈન છે અને લાઈનમાં જમાદાર તરીકે નોકરી કરું છું. હું મહિનાથી નોંધાયો છું, વારંવાર રજૂઆત કરવા છતાં આ ગટર લાઈન સાફ થતી નથી. અને તકલીફ તો એટલે આ ગટર ઉભરાય છે અને આ ગટર ઉભરાતી સાફ બહાર સાફ કરાવી દે બાલાજી ટ્રેડર પાસે, તો અમારી કોઈ આ જે રજૂઆત છે તે અમને સંતોષકારક કામ થતું નથી એમ.
શું શું તકલીફો થાય છે અહીંયા? મચ્છરો થઈ ગયા છે?
આ મચ્છરો થાય છે, પછી નાના નાના છોકરા છે લાઈનમાં અને જવા આવવામાં આ રાહદારીઓને તકલીફ પડે છે.
શું નામ તમારું? શું નામ?
બાબુભાઈ.